પોર્ટની આસપાસ આવેલા વિસ્તારમાં દબાણ હટાવ કામગીરી શરૂ કરાઈ છે આજે સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોર્ટ એરિયા આસપાસ ઉભા થયેલ ઝૂંપડાઓ દૂર કરાયા છે અંદાજે ત્રણસો પચાસથી વધુ ઝૂંપડાઓ દૂર કરશે પોર્ટ તેવું જાણવા મળી રહ્યું છે આજે સીઆઈએસએફ પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી શરૂ કરાઈ છે ઓચિંતાનું દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા સ્થાનિક શ્રમજીવી વર્ગ પરેશાન થઈ રહ્યું છે

Oh my God.